બનાસકાંઠા જિલ્લાની ધાનેરા તાલુકા પંચાયતના તાબા હેઠળ આવતી પંચાયતોનો હાલ બે હાલ જોવા મળી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારના સચિવાલયના અધૂરા કામ પંચાયતી રાજની પોલ ખોલી રહ્યા છે. મનરેગા યોજના અંતર્ગત ધાનેરા તાલુકામાં પણ તેર જેટલી ગ્રામ પંચાયતમાં પંચાયત ઘરને મંજૂરી મળી નથી. જોકે છેલ્લા બે વર્ષથી પંચાયત ઘરનું બાંધકામ ટલ્લે ચડ્યું છે. સ્થાનિક ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોવાના કારણે ગામડાઓનો વિકાસ અટકી પડ્યો છે. ધાનેરા તાલુકાના દેઠા ગામ ખાતે છેલ્લા એક વર્ષથી પંચાયત ઘરનું કામ અધૂરું પડ્યું છે, જેના કારણે અધૂરા પંચાયત ઘરમાં બાવળની ઝાડીનું સામ્રાજ્ય થઈ ગયું છે. હવે વિચારો, દેઠા ગામના વહીવટદાર અને તલાટી ગ્રામ પંચાયતનો વહીવટ ક્યાં બેસીને કરતા હશે કે પછી પંચાયત તરફ આવતા હશે કે નહીં, એ પણ બાબત તપાસનો વિષય છે. સ્થાનિક ગ્રામજનોનું માનીએ તો છેલ્લા એક વર્ષથી અધૂરા પડેલા ગ્રામ પંચાયતનું બાંધકામ ધોવાઈ રહ્યું છે. દિવાલો ઉપરની ઈંટો આપોઆપ નીકળી રહી છે, જેથી ફરીથી બાંધકામ જમીનદોસ્ત કરી નવીન મજબૂત બાંધકામ કરવું જરૂરી છે.
આપણે ગામ પંચાયતમાં ડેઢા આજે ઘર પંચાયતની કેટલી જરૂર હોય ગામમાં, એ છતાંય પંચાયત એક વર્ષથી પડ્યો, પિલર બિલર બધા હળી ગયા, પડી ગયું અડધું તો, અને કોઈ અંદર વલાતી બાવળું ગયા છે. એ છતાંય કોઈ વહીવટદાર આવતા નથી કે કોઈ સંભાળ લેતા નથી. ગામજનો તો શું કરે બેટા, વિચારી કરીને ચૂપચાપ બેઠા, બધું હળી ગયેલું.
તલાટી તલાટી હાજર રહેતો નથી.
તલાટી કોઈ વહીવટ તલાટી કોઈ હાજર રહેતા છે જ નહીં. તલાટી તો કોઈ દિવસ અઠવાડિયામાં દસ દિવસે એક ઓટો કાઢે ને કંઈ નહીં, બસ આવી ચેક કર્યું ને પંચાયતમાં તો કોઈ ગંદકી પડી જ છે.
કેવું બાંધકામ કેવું જોયું તો?
બંધકામ તો બધું કાચું જ છે, બધું પડી જશે આ તો.
હા, શું શું રજૂઆત એ ગામ?
હમ બધું અમારી તો ગામની રજૂઆત કે ન થાય તો પાડી દે, પાડી નવું વ્યવસ્થિત બનાવે પંચાયત ઘર. અમારી તો સાહેબ અધિકારીની સભા રજૂઆત છે, બે હાથ જોડીને અમારી વિનંતી છે ગામવાળાની.
એક દેઠા ગામ નહીં પણ અન્ય ગામોમાં પણ પંચાયત ઘરના કામો અધૂરા પડ્યા છે, જેના કારણે બાંધકામમાં ઉપયોગમાં લેવામાં આવેલા ઈંટોની ગુણવત્તા હલકી પ્રકારની હોવાના કારણે વરસાદી પાણીમાં ઈંટો ગળી રહી છે અને સિમેન્ટના પિલ્લરોના પોપડા પણ ઉખડી રહ્યા છે.
કામ હા મોડું મોડું છે, કંઈ ઠકાણું નથી, બરાબર. અને આ જે બનાવ્યું એને તૂટી તૂટીને પડે છે, પતી ગયું.
હા, કેટલો સમય થયો બનાવ્યા અને કેટલો બંધ?
બનાવીને એમ ગણો ને કે બાર મહિના થઈ ગયા.
હા હા હા, તો કેમ નહીં, કેમ નથી બનાવતા, કારણ શું કોઈ?
હા, બાર મહિના થઈ ગયા. હવે આ એમને એમાં શું કારણ છે તે આ પડ્યું છે ને કે પડ્યું રહે બધું એ નહીં, પતી ગયું.
બોધકો બાંધકામ કેવું હોય?
તલાટી તો છે નજરે આવતો જ નથી. બધું ગામ તો કોઈ નથી, ઠકોણા વગરનું છે બધુંય.
હા હા.
હમ પતી.
ધાનેરા તાલુકાના દેઠા, રવિયા, રમુણા સહિતના ગામોમાં ધીમી ગતિએ પંચાયત ઘરનું તકલાદી બાંધકામ થઈ રહ્યું છે, જે મામલે જિલ્લા વિકાસ અધિકારીએ યોગ્ય તપાસ કરાવી વિલંબ કરનાર કોન્ટ્રાક્ટર કે પછી અન્ય કર્મચારી વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા માટેની માંગ ઉઠી છે. જોકે મનરેગા શાખામાં ટકાવારીનું પ્રમાણ વધુ હોવાના કારણે કાર્યવાહી થવી એના ઉપર પણ શંકા ઉપજે તેમ છે.